વર્ષના અંતે રાજ્ય સરકારે લોકોને સારા સમાચાર આપ્યા હતા, જેમાં સરકારે વીજળીના યુનિટ દીઠ ફ્યુઅલ ચાર્જિસ ઘટાડ્યા છે. આ ડિસેમ્બર સુધી બે પોઈન્ટ પંચ્યાસી રૂપિયા ટેરિફ લાગુ હતું, ત્યારે જાન્યુઆરી મહિનાથી બે પોઈન્ટ પિસ્તાલીસ રૂપિયા ટેરિફ થશે. ત્યારે આ નિર્ણયના કારણે ગ્રાહકોને એક હજાર એકસો વીસ કરોડ રૂપિયાનો ફાયદો થશે. ઉદાહરણથી સમજીએ તો જો સો યુનિટનો વપરાશ હોય અને એના પર હાલનો ફ્યુઅલ સરચાર્જ બે પોઈન્ટ પંચ્યાસી ગણીએ તો એ બસો પંચ્યાસી રૂપિયા થાય છે, પરંતુ હવે એમાં ચાલીસ પૈસાનો ઘટાડો થવાથી ફ્યુઅલ સરચાર્જ બે પોઈન્ટ પિસ્તાલીસ થાય છે, જેથી બસો પિસ્તાલીસ ફ્યુઅલ સરચાર્જ થાય. આમ સો યુનિટે ચાલીસ રૂપિયાની બચત થશે. આ પહેલાં માર્ચ બે હજાર ચોવીસમાં ફ્યુઅલ સરચાર્જમાં પચાસ પૈસાનો ઘટાડો કર્યો હતો. એ સમયે ફ્યુઅલ સરચાર્જ ત્રણ પોઈન્ટ પાંત્રીસ હતો, જે ઘટીને બે પોઈન્ટ પંચ્યાસી થયો હતો. હવે એમાં પણ ચાલીસ પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે. આમ નવ મહિનામાં નેવું પૈસા ફ્યુઅલ સરચાર્જ ઘટતા હવે સો યુનિટ વીજળીએ નેવું રૂપિયા બચશે.